કારણ કે ઉનાળામાં જો બે દિવસે એકાત્રા એમ સકલાને નવરાવવા પડે. સકલાની પ્રોસેસ એ ઘણી કરવી પડે, કારણ કે નકરા પાળવા તો આપણને.
અને આ ફેમિલી આ ટેટી જોવો, આ આ ટેટી આપણે છે ને દેહમાં હવે બધે કરે છે, ને આ કંસની પ્રખ્યાત છે આ. હા, કેમ કે ઓન તો સુરતમાં જ્યાં જોવો ત્યાં આ જ તમને ટેટી જોવા મળે અને બધે એમ કે કંસની પ્રખ્યાત, કંસની પ્રખ્યાત.
કંસની હવે.
કારણ કે આ જે શીકલા છે ને એ અમારા આ બેનબાના વરસ છે ને એટલા જ શીકલાના વરસ છે. હેલો youtube ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે અત્યારમાં નાસ્તા પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે ફાઇનલી આપણે જો કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અહીંયા મારા મમ્મીને એ જો થોડુંક ઓલા પિંજરા ને એ બધું હરખું કરવાનું છે તે હરખા કરે છે. અને આ હવે અહીંયા ઘરકામ કરે છે, કાંઈક થોડું ઘણું કામ તેમ કરતી હશે. હવે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં, તમે પણ બધા મજામાં હશો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. નાસ્તા પાણી કર્યા તો આપણે વાસણ તો ઉટકવા જ પડશે. તો હવાર હવાર તો વાસણ ઉટકવા માંડ્યા. તમે શું કરો, માવો ખાઈ લીધો
માય બાકી છે.
છે? તો જો નાસ્તો કરીને નવરા થઈ ગયા, થોડું ઘણું કામ તો બધું થઈ ગયું છે. વાસણ ઉટકાઈ જાય પછી કચરા પોતા બે બાકી, બાકી બધું કામ થઈ ગયું.
કોકને કહેવાય વા કરી દે વાસણ એમ.
કોણ કરી દે?
હે,
કોણ કરી દે? આપણા ઘરનું કામ બીજા કોણ કરી છે એમ કોઈ ન કરી જાય. આપણું તો કામ આપણે કરવું પડે ને. એટલે આગળ ને વાસણ ઉડતા હું વાર લાગે, આપણે ચાર જણા આગળ ઉટકાઈ જાય ફટાફટ. અને ફેમિલી અત્યંત તો હુતા છે ને, એ લોકોની પરીક્ષાઓ નજીક આવી ગઈ છે.
હા,
વાર્ષિક કહેવાય કે વાર્ષિક પરીક્ષા નજીક આવી ગઈ છે. વેકેશન પડી જાય હમણાં પંદર વીસ દિવસમાં પડે કે મહિના દી પછી પડે. પણ ચાર તારીખે પરીક્ષા છે, ત્રણ તારીખે એમ ચેક છે, ત્રણ ત્રણ તારીખે એક્ઝામ શરૂ થાય છે એ લોકોને.
ત્રણ.
તો ભણવામાં થોડીક હમણાં તો પીંગ છે, કારણ કે ચોપડા બધા પૂરા થઈ ગયા હોય, અસાઇનમેન્ટો ને એવું બધું કરાવે ને રિવિઝન કરાવે છે એવું છે બાળકોને બેને. હમણાં તો ઉઠવામાં થોડું વહેલા ઉઠાડી દઈએ છે, નવ સાડા નવ ઉઠાડી દઈએ ને થોડું ઘણું પાકું કરે અને વાંચે એમ.
તું ગળામાં કેમ કઈ પહેરતી નથી?
ઉનાળા ગરમી કેવી પડે તો તડી જાય ને તો સાંભળી આસી હોય કે ને એટલે ઉનાળાનો તડકો પડે એટલે ન હદે એવું કઈ આપણને, એટલે ન પહેરું.
તતડી જાય છે ને તને?
હાલો વાસણ ઉટકી નાખું પેલા ફટાફટ. સારું, તો આપણે જમી લીધું છે હવે. અને બા ઉટકે છે વાસણ.
તો તમારો કેટલા ટાઈમ છો ઇન્સ્ટાગ્રામ?
વાસણ ઉટકવા માંડ્યા કે આજ હું ઉટકી નાખું એમ તો એ વાસણ ઉટકે છે. જો વાસણ ઉટકવા માંડ્યા,
હા, વાસણ દુખવા મળી.
ઉટકી નાખ્યું, રેવાય જો નકર.
ના રે ના, ઉઠાઈ જાય ને.
હવે દાઢ બતાવવા જવાનું છે કે
નહીં, હવે દુખાવો નથી થતો, હવે કઈ જવું નથી.
છે
દુખાવો થાય તો જવાનું, નકર નહીં જવાનું.
છે દુખાવો નથી થતો હવે?
નહીં, દુખાવો નથી થતો. આ દવા પૂરી થઈ ગઈ છે, સવાર નથી જ લઈ લીધી.
છે, હા છે છે
હવે કઈ નથી જવું દવા.
છે.
તો જો દાઢ ખેંચે બસ બે દિવસ થઈ ગયા, બે દિવસમાં ઘણો ફેર છે, કારણ કે ખેંચે નાખી એટલે કઈ ઉપાધિ નહીં, હળો ને એવું કઈ નહોતું, પણ અંદર જે પેલાનું રહી ગયું છે ને બટકું બટકું એ હશે તો એ ખેંચી નાખી અને બે ત્રણ દિન દવાઈ પૂરી કરી નાખી બે દિવસમાં, એટલે આજ તો કઈ છે નહીં એવું, એટલે ધીમે ધીમે સારું થઈ જાય એમ. તો સકલા શું કરે એ આપણે જોઈ લઈએ. તો અત્યારમાં તડકો કેટલો છે, બપોર વચમાં તડકો એવો હોય. આ જો શીંગ એટલી ફોલવાની છે, આપણે હારી કરીને તો મૂકી દીધી છે, પણ આ તો બધી ખરાબ નીકળી હતી એ બધી ફોલી નાખવાની છે. તો ધીમે ધીમે એ અમારે બા શીંગ ફોયલા કરે એમ.
આની ઘોડી આપણે ઓલા મનીષા, ઓલા મનીષભાઈ સુનીતાબેનની ઘોડી, એની જો ને ઇન્સ્ટાગ્રામ હમણાં ચાલુ છે.
અને જો આપણે આ શેકલા છે ને મસ્ત, જો મસ્ત એકદમ શેકલાઈ દે. આપડા તડકાને નવરાવા પડે, કાંગ પાણી ભરવા પડે. કાંગ પાણી તો અમે સવારમાં જ ભરી દઈએ, નહીંતર બપોર ઘણી વખત નવરાવે. આપણે જે ફુવારો આવે ને સ્પ્રે, સ્પ્રે થી નવરાવવાનો હોય, કારણ કે ઉનાળામાં જો બે દિવસે એકાત્રા એમ સકલાને નવરાવવા પડે. સકલાની પ્રોસેસ એ ઘણી કરવી પડે, કારણ કે નકરા પાળવા તો આપણને હારા ન જ લાગે, એમ કે નકરું પાળીને શું ફાયદો, તમે પિંજરામાં પૂરી રાખો એનો કાંઈ ફાયદો નહીં. આપણે એને સેવા કરવી પડે, કાંગ પાણી ભરવા પડે. અને અહીંયા તો જો આપણે ચારસો પાંચસો નું ક્યાં આપણે સકલા વાહે ગાયું વાહે ખર્ચ કરવાનો છે, કારણ કે આ સકલાને જો કાંગ જોઈ, કોઈને પિંજરામાં ગમતા હોય, કોઈને ન ગમતા હોય, પણ અમને તો ગમે, મસ્ત લાગે સારું ઘરે એમ બોયલા કરે કે નહીં એટલે. અને બાળકોને હથવારો થાય શેકલાનું હોય ને તો સારું લાગે.
આપણને જો ફેમિલી કારખાને છે ને ભૂખ લાગી ગઈ ને, તો જો અહીં નીચે ટેટી વાળા હતા ને, તો આપણે ટેટી લઈ આવ્યા અને ટેટી ખાવાની છે આજ કારખાને. તો મસ્ત મજાની ટેટી જો એને સુધારી છે અને ખાવાની છે. હવે મસ્ત મજાની ટેટી છે, હવે કેવી લાગે ને એ જોઈએ આગળ. જો દ્રાક્ષ ને ટેટી, કેમ કે ભૂખ લાગી ગઈ છે બહુ, પાંચ વાગે ને એટલે ભૂખ લાગે બહુ, કેમ કે ઉનાળો છે ને એટલે બપોરે તો થોડું ઘણું ખવાય ને ન ખવાય એવું હોય. પાંચ વાગે ને એટલે બહુ ભૂખ લાગે. હવે આગળ ટેટીનો છે ને ટેસ્ટ કરવાનો છે, કેમ છે કેમ નહીં, તો આપણે છે ને આગળ ચેક કરી લઈએ. ઓહો હો હો, અરે બહુ એટલે બહુ ગજબની છે, મજા જ આવી ગયો. તો સારું, હવે ટેટી ખાઈ લઈએ આપણે, અને પછી તો હીરે કહવા મળી, હીરે કહવા જો હે આમનું પાંચ વાગી ગયો. તો ફેમિલી આપણે જો કારખાનેથી આવી ગયા છીએ ઘરે, અને ઘેરે તો અહીંયા હું મગજ મારી ઘરે આ છોકરા હારે હું હું પણ હે
કેમ ઘા કરે તો તઈ શું કરે, એકા બીજા ઘા કરે ખાઈ ખાઈને, એક તો રાખે ને ખાઈ જાય ને પછી પાછા ડીસુ નો ઘા કરે.
કેમ હું
તો નહીં ધરક ખાઈ ખાઈને પાછા ઓલા શું કેવાય એના
<laughs>
ઝાડ ડાળા,
હમ
ધરકના ડાળા વધાર્યા ને ધરક ધરક ખાઈ ગયા.
એમ જોઈને કા જો જો આ અને આ ફેમિલી આ ટેટી જોવો, આ આ ટેટી આપણે છે ને દેહમાં હવે બધે કરે છે, ને આ ઓછી હતી.
ખાઈ ને ટેટી લઈ આવે ને આપણે ટેટી નહીં દેવાની હોય,
અને આ હું હા,
દેશી ટેટી હોય કા હા, દેશી ટેટી વા તો તળિયા સીબડા જેવું લાગે એમ.
પણ આ કંસની પ્રખ્યાત છે આ. હા, કેમ કે ઓણ તો સુરતમાં જ્યાં જોવો ત્યાં આ જ તમને ટેટી જોવા મળે અને બધે એમ કે કંસની પ્રખ્યાત, કંસની પ્રખ્યાત.
કંસની આવે
કોને ખબર આમાં શું હોય? આમ ખાવામાં મીઠી એટલે એમ આમ સાકર જેવી કા.
આ ટેટી હારી મીઠી. હમણાં દેશી લઈ આવ્યા હતા ને ઈ મોળી નીકળી. લ્યો, એક તો કડવી નીકળી.
બે તો કડી બે બે એક વચ્ચે
હા, સીબડા જેટલી કડવી નીકળી બોલો. આમ અડધી હારી અડધી કડવી. અને ઈ પેલા આ લઈ આવ્યા હતા પાંચ કિલો, તો આ બહુ મસ્ત હતી. હમણાં તો ફ્રૂટ ઉપર ફ્રૂટ હાલે, કેળા પડ્યા, પછી દ્રાક્ષ લાવ્યા હતા. કાલ શનિવાર છે ને તો છોકરાને ટિફિનમાં ફ્રૂટ લઈ જવાનું હોય, તો ટેટી લઈ જાવ ને બટા, રાખજો હો, એક બે ટેટી રાખજો, પછી સુધારીને ડબ્બા ભરતા જજો હો.
હા.
જો તો એ કેમ કરી, ઓલા આમ કરી, ઓલા એક આમ કરી, એક આમ કરી, એક આના હાથમાં
તઈ હું પણ એટલે જ ખીજાવવું પડે છોકરાને, કઈ ખબર જ ન પડે.
ડમ્બલ.
હસોડી કેટલીક બુદ્ધિ દેવી.
પણ એમ નહીં, તમારે તે વાત કાઢો.
હું
ક્યાં?
કેમ મારો વાંક કઈ ટેટી છે એટલે
જો, એકની ટેટી, બે ની ટેટી, ત્રણની ટેટી.
તમારી આમાં ચારેયની થઈ ગઈ,
હમ, હાચી વાત છે.
ત્રણ.
ત્રણની આમાં ત્રણની થઈ ગયો તમારી
હા, એકડાય નથી આવડતા મમ્મા મમ્મા
હમ,
તઈ
બોલો તો.
સાચી વાત છે. એટલે જ હું કઉ છું મને ભટકાઈ ગયું તો.
હે, એકડા શીખો.
એ હું સૌને તે હાંસવું
અને આમ જો, મને કહેતા હતા કે તને હો હો સુધી એકડા નથી આવડતા, એને જ નથી આવડતા.
હાચી વાત છે.
હજી એને એકની લઈ નથી આવડતા.
તો એને તમારી સ્કૂલમાં ખાલી પૂછતી એમને એડમિશન ન મળે?
એનું મળે ને?
મળે ને
ઓય, આઠમાંથી મળે.
આઠમાંથી એમ કરું. આ
હમ,
આઠ.
વેકેશન ખોલે એટલે ભણવા વહી જાવ.
આ બધાની વાતો જ છે. અને જો શીખલાય મસ્ત અમારા બોલવા મળ્યા છે. અને જો અહીંયા એટલે શીખલા બતાવવાનું મેન તમારું મેન તો રીઝન એ જ છે કે એક ભાઈને હમણાં કોમેન્ટ આવી હતી અને એ ભાઈ કહેતા હતા કે તમે શેકલા છે એ પિંજરામાં રખાય નહીં, નહીં કે એને છોડી દેવાય નહીં કે સારું ન કહેવાય ને નહીં. ભાઈએ કીધું એ બહુ મસ્ત કીધું, પણ થોડાક અમે મજબૂર છીએ, કારણ કે આ જે શીકલા છે ને એ અમારા આ બેનબાના વરસ છે ને એટલા જ એ શીકલાના વરસ થયા છે. હા,
એ શેકલા અમે ઓવડા ઓવડા નથી લઈ આવી, બધા ઈંડામાંથી થયેલા છે. અમે તો ખાલી બે જ શેકલા લાવેલા હતા ને ઈ તે લોકડાઉનમાં અહીંથી દેહમાં લઈ ગયા હતા હોતન. અમે હારું પિંજરું લઈને ટુ વ્હીલ ગાડીમાં પિંજરું લઈને ગયા હતા.
અને એ ટુ વ્હીલ ગાડીમાં
ઈ બે શેકલાના આ એટલા શેકલા છે પાછા, કારણ કે આ શેકલા પાળેલા કે ક્યાંયથી લાવેલા નથી. આ શેકલા અમારા ઈંડા બનાવેલા, ઈ શેકલા એ જ મૂકેલા, એમાંથી અમારે એટલા શેકલા છે ને અમે બબે બબે છે ને બધાને ઘણા દીધેલા હોતન છે. પાળી શકે એવા હોય, હાંસવી શકે એવા હોય, એને દીધેલા હોતન છે બબે બબે જે રાખી શકે ને એને. અને શેકલાને છોડવાનું કારણ તો મેન એ છે કે કાંગ કોણ મારા શેકલા નાખશે? હાલો હું છોડી દઉં શેકલા બધા, હે મારા શેકલાને કાંગ કોણ નાખશે? કોઈએ જોઈ પેલા કાંગ, એમ નહીં કાંગ જોઈ પેલા ઓળખતા હશે, જોઈએ હશે, પણ નીરી કોણ નાખશે કાંગ?
એ શેકલું રે નહીં, મરી જાય. હમ
કામ કોણ નીરી શકશે? એટલે શેકલા રે નહીં.
સાંગ કાંગ છે ને, કાંગ એ અમને અહીંયા ગોતવામાં બહુ ભીં પડી જાય, બહુ એટલે બહુ વખતનું છે.
તો વશમાં તો મળતી નહોતી, મળતી નહોતી વશમાં તો.
અને એ ભાઈએ કીધું એ વાતે સાચી છે, એમાં કંઈ ખોટું નહીં. પણ હવે આને અમારે હવે ફેમિલી મેમ્બરની ઘોડે થઈ ગયું છે. અમારી વગર એ છકલાના નો હાલે અને એ છકલાને અમારી અમારી વગર છકલા નો, છકલા વગર અમને નો હાલે, એવી રીતના મજા છે
આની હાટુ તમારે ખાસ સવારમાં બે ભાખરી બનાવવી પડે.
બહુ એટલે બહુ એટલે કેમ કે આનો અમારો થઈ જ ગયો છે એવી રીતના.
તો બે ભાખરી સવારમાં અમારે સ્પેશિયલ શેકલા હાટુ બનાવવી પડે. અને આજુબાજુમાંથી બધાને ખબર છે ને, તો અમારે જો આ ચાર માળમાંથી છે ને શેકલાને ભાખરી દઈ જાય, ધાણાના ડાળા નીકળ્યા હોય ધાણાના ડાળા દઈ જાય, મકાઈ હોય તો મકાઈ વધારે એક ડોડો દઈ જાય. એટલા બધાના આમ ફેવરિટ શેકલા છે, કારણ કે અમારા ઘરે છે ને એટલે બધાને ખબર છે કે આની ઘરે સકલા છે.
કાંઈ નહીં, બનતી કોશિશ આપણે કરશું એવું લાગે તો.
નહીં હો લે, કાઢવા તો નહીં દઉં નહીં,
હે
નહીં,
હમ
કારણ કે જો
હું તે નહીં કાઢવા દઉં.
શું કે
હું નહીં કાઢવા દઉં.
ઈ તો આપણે ફેમિલી તરીકે છે. ઈ છે એકલા બહુ અમે એને બહુ હાચવે છીએ ને મજા આવે છે. ઈ જે ભાઈની કોમેન્ટ આવી ઈ તે સારી છે, કારણ કે પિંજરામાં નો રખાય, પણ ઈ અમારા ફેમિલી તરીકે છે.
હમ
અમે નામ હોત ને પાડેલા છે તો
પણ એમ નહીં ના ભાઈ, કોઈ નથી પાડ્યા, મેં પાડ્યા
નામ પડેલા છે અમે આમાં બધાયના.
એમાં
એના.
હે હા ભાઈ, જો અમારા બેન ભાઈ ના પડ્યા. હું
એમાં શેણ કોણ નાખે છે આખો દિન કાયમી?
તમે નાખો.
હા જો લ્યો આવી ગયા ને બસ.
હા,
લ્યો આ બધા એકબીજા આવી ગયા કે નહીં કહેવામાં?
શેણ કોણ લાવી દે?
હવે તમે વિચાર કરો ફેમિલી, હવે આ એ આવું બધું અમારે જો છ જણાની ફેમિલી છે બરાબર અહીંયા, તો આ બધા મારા મમ્મી પપ્પાને બધા અમે આખું ઘર આ લોકો શીખલાને એટલા હાસવી અમારા લવ બર્ડને.
કોઈ
તો તમે વિચાર કરો આમાં કેવી રીતના અમારે છોડવા.
અહીંયા અહીંયા તો શેકલું છું એક દવા તો
ક્યાં જો આ છે ને આ વેજા છે ને,
બસ
કાંઈ કેવું પડે બોલો.
બસ હવે.
તો સારું ફેમિલી, હવે આ ભલે દાંત કરતા ને જમવાનું થઈ ગયું છે, મસ્ત મજાનું જમી લઈએ, કારણ કે શું છે ભૂખ લાગી છે બહુ એટલે બહુ. હમણાં તો હું અરે વાહ, જો આપણું ફેવરિટ રીંગણાનું શાક, બાજરીના રોટલા, અરે વાહ, આ બાજુમાં ચીકુ, ઓહો એ
આજ બહુ ફ્રૂટ આવી ગયું. કેમ એટલું બધું લઈ આવ્યા?
જો રીંગણાનું શાક તો તમે જોવો, કેમ કે મારા ઘરનું એકવાર તમે રીંગણાનું શાક ખાઈ જોવો ને તમારી તબિયત ખુશ થઈ જાય. જોવો નંબર વન હો.
બધે જમવા આવશે પાછા, બધે જમવા આવશે પાછા.
હે અરે આવો આવો, welcome welcome.
આવો અમારા આખા રીંગણાનું શાક ખાવા કા.
મસ્ત મજાનું શાક ખાવો, આખા રીંગણાનું ને કાશી કઢી.
આને તો બહુ ભાવે પાછું.
અને હમણાં વિચાર છે આપણને એક આપણે કાશી કઢીનો સ્પેશિયલ એક રેસીપી વીડિયો બનાવવાનું.
કાશી કાઢી.
કા શું કહેશો તું?
હા બનાવશું એક, હા હા બનાવશું.
આપણે બનાવશું, પણ એમાં શું છે ફેમિલી, કારણ કે હું કામે વહી જાઉં છું, આ ઓફિસના મશીનમાં અમારા બાજુમાં જાય છે, ઓળખીતા છે ત્યાં, એટલે મને ટાઈમ નથી મળતો.
તોય તમે વિચાર કરો, એટલું એડજસ્ટ કરીને અમે વીડિયો બનાવીએ છીએ, આખો દિવસનું કવર કરી અને તમારા સુધી પોગાડીએ છીએ. એટલે જ તમને કે ફેમિલી એક લાઇક કરતા જાઓ, કેમ કે લાઇક કરો તો અમારો વીડિયો આગળ આગળ જાહે. કોમેન્ટમાં હારી હારી મસ્ત મસ્ત કોમેન્ટ કરો અને ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરી લેવાય, એટલે કાંઈક આમાં આપણે સબસ્ક્રાઈબર વધતા જાય, પાંચ હજારે પોગી જાય, પાંચ કે. લાંબુ સપનું તો જે આપણે ન જોવાય, એટલે ધીમે ધીમે કરીને આગળ વધીએ, બરાબર? કાયા કામાં થઈ જાય પાંચ હજાર, મજા આવી જાય. તો હારો હાલો જમી લઈએ હવે. હા
જમી લઈ, તમે બધા આવી જાઓ જમવા.
તો હારું ફેમિલી, જો આપણે મસ્ત મજાની ટેટી સુધારી નાખી છે અને જમી કાઢીને જો હવે ટેટી ખાવા બેસી ગયા છીએ. મારા મમ્મી પપ્પાને જમવાનું બાકી છે, આ છોકરા થોડા રે એ એને મારી ખોડે જ છે. ટેટીને ફળી નામ જોવો તમે <laughs> કેમ છે?
એક નંબર,
એક કિલો જોઈને મોઢામાં નથી ખુલતું તોય એક નંબર.
બહુ મસ્ત છે આ છે, બહુ મસ્ત છે.
હે બહુ એટલે બહુ મીઠી આવે. જો ભાઈ અમારે કઈ નહીં કે હારી છે ને, કેમ છે?
બહુ સારી.
ટેટી બહુ મસ્તી છે.
જો ખોટું બોલે, હજે સાખી નથી, હવે સાખી છે,
જોઈને પણ કલર જોઈને જ છે કે ટેટી છે.
હવે સાખો પછી મન કયો.
હા, બહુ મસ્ત.
હે ખરેખર બહુ એટલે ખોટું નથી ફેમિલી, બહુ
હા હા, મસ્ત.
હારું કોઈ દીધું.
એટલે બહુ મસ્ત, નંબર વન. તો સારું ફેમિલી, હવે ટેટી ખાઈ લઈ અને છોકરાઓને બધાને ખવડાવી લઈ.
ઘડીક વીડિયો બનાવો, બધા ખાઈ લે.
હે
ઘડીક વીડિયો બનાવો, બધા ખાઈ લે.
તાર પપ્પાને બોલા.
જો જો લે કેવી જોયું ને? આ પપ્પા આમ જોવો તો આગળ મારા પપ્પા આવશે હવે. હા તમારે ટેટી શાખવી છે?
લે, ટેટી નો કહેવાય, આ તો હાકર ટેટી કહેવાય.
જો આ હા ટેટી, આ બધા એમ કે તમે કે વીડિયો બનાવો છે કે અમે ટેસ્ટ કરી લઈ, ટેસ્ટ કરવામાં અડધી તો ઉલાળી ગયા.
એ ભલે ને ખાવાની છે આપવા તો.
અરે પણ તમે ટેસ્ટ કરો. હે
હકીકત આ બહુ મસ્તી છે, બહુ મીઠી.
ખરેખર બહુ એટલે બહુ મસ્ત છે કા?
આજકાલ સારી જગ્યાથી આવી ગઈ, સસ્તી થઈ ગઈ ને સારી જગ્યાએ આવી ગઈ.
પૂરી.
હે જો આ લોકોએ પૂરી કરી નાખી, જોવો
એક એક શીર ખાધી, પૂરી કરી નાખી.
જો આ રે. તો સારું ફેમિલી, આપણે થોડી ઘણી હવે ખાઈ લઈ અને સારું ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.